અને આપ સૌના સહયોગથી મને ફરી પાછો Dudhdhara ડેરીના ચેરમેન બનવાની તક મળી છે.
દક્ષિણ ગુજરાતની રાજનીતિમાં નવા જૂનીના એંધાણ અત્યારે દેખાઈ રહ્યા છે. Dudhdhara Dairy કે જેના ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવી. દૂધધારા ડેરીમાં એક ચેરમેન અને બે વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર દક્ષિણ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં દક્ષિણ ગુજરાતની રાજનીતિમાં નવા જૂનીના એંધાણ અત્યારે દેખાઈ રહ્યા છે. Dudhdhara Dairy કે જેના ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીએ Chaitar Vasava નો ગઢ જીતવા દૂધધારા ડેરીમાં સૌથી મોટો ખેલ પાડ્યો છે. દૂધધારા ડેરીમાં એક ચેરમેન અને બે વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. ભરૂચની દૂધધારા ડેરીમાં ચેરમેન પદે ઘનશ્યામભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો સર્વાનુમતથી એ ફરી એકવાર ઘનશ્યામ પટેલે એમને જે ચેરમેન પદ છે એમને સોંપવામાં આવ્યું છે. દૂધધારા ડેરીના વાઇસ ચેરમેન પદે સંજયસિંહ રાજની નિમણૂક કરવામાં આવી છે. દૂધધારા ડેરીના વાઇસ ચેરમેન પદે નર્મદાબેન વસાવાની નિમણૂક કરવામાં આવી છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો પ્રાંત અધિકારી અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખની હાજરીમાં આ નિમણૂક જે છે તે કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લા કેટલાય સમયથી Chaitar Vasava કે જે દબદબો બનાવી રહ્યા છે અને ચૈતર વસાવાનો એ ગઢ તોડવા અત્યારે હવે તડામાર તૈયારીઓને મેદાન જે છે તે સાફ કરવા માટે રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે. અને વચ્ચે હવે Dudhdhara Dairy એ ભરૂચ આવેલી છે. એ Dudhdhara Dairy કે જેને લઈને પણ ત્યાં અત્યારે રાજકારણ જોવા મળી રહ્યું છે. પ્રાંત અધિકારી અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ છે તેમની હાજરીમાં જે નિમણૂક છે તે કરવામાં આવી રહી છે. શું પ્રતિક્રિયાઓ ત્યાંથી સામે આવી રહી છે, આવો સાંભળીએ.
આજરોજ Dudhdhara Dairy ખાતે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે હું અહીંયા હાજર થઈ છું. પ્રમુખ પદ માટે આજે જે ફોર્મ ભરાયું છે એમાં ઘનશ્યામભાઈ જીવાભાઈ પટેલ જે ઉમેદવાર તરીકે હાજર થયા હતા અને એક જ ફોર્મ ભરાયું છે, એટલે આપણે એમને અધ્યક્ષ તરીકે જે દરખાસ્ત આવી છે એ પ્રમાણે અધ્યક્ષ તરીકે એમને રાખીએ છીએ. અને ઉપપ્રમુખ માટે સંજય કુમાર રાજ એમનું ફોર્મ ભરાયું હતું અને એમને ઉપપ્રમુખની ચૂંટણી માટે એ હાજર રહ્યા હતા અને એમને આપણે ઉપપ્રમુખ તરીકે ચૂંટીએ છીએ.
ભારત માતા કી જય. મિત્રો, આજે અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી આદરણીય જગદીશભાઈ પંચાલ સાહેબ, અને અમારા સંગઠનના મહામંત્રી આદરણીય રત્નાકરજી સાહેબ તરફથી ભરૂચ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દૂધધારા ડેરીની ચૂંટણી માટે આજે મેન્ડેટ અમારા ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય પ્રકાશભાઈ મોદી સાહેબને મળ્યો અને એમની અધ્યક્ષતામાં આ મેન્ડેટ ખોલ્યો અને પ્રાંત અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં નિયમ મુજબ આજે આ ચૂંટણીની પ્રક્રિયા થઈ. એમાં પ્રદેશના અને આપ સૌના સહયોગથી મને ફરી પાછો દૂધધારા ડેરીના ચેરમેન બનવાની તક મળી છે. આપ સૌને મેં ખૂબ ખૂબ ઋણી છું. અમારા કેન્દ્રીય નેતૃત્વ આદરણીય મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય અમારા પ્રમુખ, પૂર્વ પ્રમુખ આદરણીય CR Patil સાહેબ અને હમણાં જ અમારા નવનિયુક્ત થયેલ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અમારા મહામંત્રી સંગઠન પ્રદેશના આદરણીય રત્નાકરજીના આશીર્વાદથી અમને આ કામ કરવાની તક મળી છે. અમારા ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મુરબ્બી શ્રી પ્રકાશભાઈ તરફથી અમને ખૂબ સારો સહયોગ મળ્યો છે અને પ્રમુખ તરીકેની જે જવાબદારી મળી છે અમે ખૂબ સરસ રીતે એને નિભાવીશું. આ પદભાર મળ્યો છે એ આપ સૌની ઉપસ્થિતિમાં કામ કરવાની ભગવાન અમને ખૂબ સારી તક આપે અને ખૂબ સારી શક્તિ આપે એવી ભગવાનને પણ પ્રાર્થના કરું. સાથે સાથે આજે અમારા ઉપાધ્યક્ષ તરીકે સંજયસિંહ રાજની આજે નિમણૂક કરી છે, પણ સાથે સાથે અમે અમારા બીજા નર્મદાબેન રમેશભાઈ વસાવા કે જેઓ Dediyapada ના છે, ભાઈ રમેશભાઈ અમારા Dediyapada તાલુકાના મહામંત્રી પણ છે, તો બેનની પણ આજે ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરીએ છીએ. અને મુરબ્બી શ્રી સંજયસિંહ રાજ જેઓ ભરૂચ જિલ્લા યુવા મોરચાના અધ્યક્ષ તરીકે પણ ખૂબ સરસ કામગીરી બજાવી છે. આમ જોવા જઈએ તો આખી ટીમ ખૂબ સરસ રીતે એક સંપ કરીને, એક જૂથ રહીને અમે કામ કરી અને છેવાડાના માનવીનો કેવી રીતે વિકાસ થાય એ દિશાનો અમે પ્રયત્ન કરીશું.
ઘનશ્યામભાઈ, સફર ચોક્કસ આગળ વધારવાના છો આપ ફરી એકવાર ચેરમેન પદે ચૂંટાયા પછી. ખાસ કરીને પશુપાલકો માટે, એના માટે કોઈ ખાસ આપના હવે ચેરમેન પદનું ફરી એકવાર પુનરાવર્તન છે ત્યારે કોઈ સારા નિર્ણયો કે કોઈ મહત્વની બાબતો?
જે એક તો વૈજ્ઞાનિક ઢબે પશુપાલનનો વ્યવસાય આ જિલ્લામાં કેવી રીતે વિકસે એ દિશાના પ્રયત્નો કરીશું. અત્યાર સુધી એક બે એક બે ગાય ભેંસ રાખવાથી આ પશુપાલનનો વ્યવસાય હવે ન ચાલે. વૈજ્ઞાનિક પદ્ધતિથી અને મોટા તબેલામાં જે પ્રકારે બનાસકાંઠા, સાબરકાંઠામાં મોટા તબેલા દ્વારા આ પશુપાલનનો વ્યવસાય થાય છે એ દિશાનો પ્રયત્ન કરીશું. બીજું મારું એક સ્વપ્ન એવું પણ છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત કરી હતી પાણીનો સંગ્રહ કરવાની. અમારા Dediyapada, સાગબારાના, ભરૂચ અને નર્મદામાં જેટલો વરસાદ પડે એ વરસાદ વહી જતો હતો અને પાણી દરિયામાં જતું હતું. પણ આદરણીય નરેન્દ્રભાઈથી શરૂઆત થઈ અને પાણીનો જળ સંગ્રહ થયો. પરિણામે આ જિલ્લો, બંને જિલ્લાઓ પાણીદાર જિલ્લાઓ બન્યા છે. એમાં ડેમ પણ બન્યા, ખેતરે ખેતરે લાઇટની સુવિધા કરી આપી છે અને ખેતરે ખેતરે ટ્યુબવેલની પણ વ્યવસ્થા થઈ છે. એટલે પાણીદાર જિલ્લો બન્યો છે. મારા જિલ્લાના બધા માણસો, નાગરિકો બધા મહેનત કરવાવાળા છે. તો મહેનત અને પાણી આ રંગ લાવે તો સાહેબ, અમારા જિલ્લામાંથી પશુપાલન ખરીદવા માટે મહેસાણા અને બનાસકાંઠા, સાબરકાંઠા જવું પડે છે. તેના બદલે બીજા જિલ્લાના લોકો આપણા જિલ્લામાં પશુ ખરીદવા માટે આવે એ દિવસ લાવવાની અમે તૈયારી કરી રહ્યા છીએ.
જનતા પાર્ટી અમે કાર્યકર છે સૌ. ભારતીય જનતા પાર્ટી આ વખતે ઇલેક્શનમાં મને મેન્ડેટ આવેલા હતા, મેન્ડેટથી અમે Election જીત્યા. પાર્ટીના આદેશ પ્રમાણે પ્રમુખ ઉપપ્રમુખનો મેન્ડેટ આવ્યો અને પક્ષના અમારા નવા વરેલા પ્રમુખ શ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ પ્રકાશભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનું જિલ્લાનું સર્વશ્રેષ્ઠ નેતૃત્વ, એમણે અમારી પર વિશ્વાસ મૂકી અને અમને આ કામ કરવાની જે તક આલી છે, એમે અમે બધાને સાથે લઈ દિલથી કામ કરીશું. એટલું કંઈ મારી વાત જણવું.